Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ઠંડીમાં ખાવાની મજા આવે એવી ગરમા ગરમ ચટાકેદાર, લારી કરતાં પણ ટેસ્ટી રગડા પેટીસની સરળ રીત. આમ તો રગડો સૂકા વટાણામાંથી બનાવવામાં આવતો હોય છે, પણ આજે અમે તમારા માટે લીલા વટાણામાંથી રગડો બનાવવાની એકદમ સરળ રીત લઈને આવ્યા છીએ. આજે આપણે આ રગડો ફક્ત દસ જ મિનિટમાં કુકરમાં તૈયાર કરવાનો છે અને એ ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે. લીલા વટાણાની અંદર એક અલગ જ પ્રકારની મીઠાશ હોય છે, એટલે લીલા વટાણાનો રગડો સૂકા વટાણાના રગડા કરતાં પણ ટેસ્ટી લાગતો હોય છે. અને સાથે તેની ત્રણે ત્રણ ચટણીની રીત પણ અમે તમને આજે બતાવવાના છીએ. પેટીસ પણ આજે આપણે એકદમ સરસ સરળ રીતે ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનાવવાની છે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો. તો તેના માટે સૌ પ્રથમ અહીંયા લીલા વટાણાને ફોલી અને સરસ રીતે દાણા ધોઈ લેવાના છે. અહીંયા અમે એક કિલો વટાણાના દાણા લીધા છે. ત્યારબાદ બે નંગ બટેટાને ધોઈને સમારી લેવાના. આદુ મરચાંની પેસ્ટ, મરચું, મીઠું, હળદર અને ધાણા જીરું ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આ બની જાય છે. હવે એક વાસણમાં આપણે મસાલા લઈ લઈશું, મરચું, મીઠું, હળદર અને ધાણા જીરું. ત્યારબાદ તેની અંદર થોડું પાણી નાખી અને એક પેસ્ટ તૈયાર કરી લઈશું. આ રીતે પેસ્ટ તૈયાર કરવાથી રગડાનો ટેસ્ટ અને તેનો કલર એવો ને એવો જળવાઈ રહે છે, સાથે મસાલા બળતા પણ નથી. એટલે આ રીતની પેસ્ટ તૈયાર કરી લેવાની. હવે આપણે વટ રગડો કુકરમાં બનાવવાનો છે, એટલે કુકરમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું. એકદમ ઓછા તેલમાં આ રગડો તૈયાર થઈ જાય છે. અહીંયા અમે બે મોટી ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં હિંગ ઉમેરીશું. ગેસ આપણે ધીમો રાખીશું અને આદુ મરચાંની પેસ્ટ લઈશું એક મોટી ચમચી. લસણ નથી નાખવાનું અત્યારે, આપણે લસણની ચટણી અલગથી બનાવવાની છે. પેસ્ટ સરસ રીતે સંતળાઈ જાય એટલે આપણે જે બનાવીને રાખ્યું છે મસાલાની પેસ્ટ એ આની અંદર એડ કરી દેવાની. ગેસ આપણે ધીમો રાખીશું. આમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને સાંતળી લઈશું. ફક્ત બે કે ત્રણ જ મિનિટમાં તેલ છૂટું પડી જશે અને સરસ સુગંધ આવવા લાગશે. ત્યારબાદ ધોઈને સમારેલા બટેટા એડ કરી દઈશું અને વટાણા એડ કરી દઈશું. અહીંયા અમે આશરે પાંચસો ગ્રામ જેટલા વટાણાના દાણા લીધા છે. એક કિલો વટાણા ફોલી અને તેમાંથી પાંચસો ગ્રામ જેટલા દાણા નીકળે છે એ લઈ લીધા છે. મસાલાનું અને તેલનું એક સરસ કોટિંગ થઈ જશે વટાણા બટેટા ઉપર, પછી આપણે તેની અંદર પાણી એડ કરીશું. વટાણા ડૂબે એટલું જ પાણી આપણે ઉમેરવાનું છે અને કુકરનું ઢાંકણ બંધ કરી બે સીટી વગાડી લઈશું ફૂલ ફ્લેમ ઉપર. ત્યારબાદ એક કિલો બટેટાને અમે બાફી અને ઠંડા કરી લીધા હતા, તેને હવે આપણે મેશ કરી લઈશું. તમે છીણીથી છીણી પણ શકો છો. આ રીતે મેશ કરી લેવાના એકદમ સરસ.
તેની અંદર ધોઈને સમારેલી કોથમીર, સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું, આદુ મરચાંની પેસ્ટ, ચાટ મસાલો, હળદર અને મરી પાવડર એડ કરવાનું છે. એક વાટકી પૌવાને સરસ રીતે ધોઈ અને કાણાવાળા વાસણમાં આ રીતે નિતારી લેવાના, એટલે તેનું બધું પાણી નીતરી જાય અને પૌવા સરસ પલળી જાય. બાઇન્ડિંગ માટે આપણે અહીંયા પૌવાનો ઉપયોગ કર્યો છે, પણ તમે કોર્નફ્લોર પણ વાપરી શકો છો. આમાં અમે લાલ મરચું એડ નથી કર્યું એટલે લીલા મરચાં થોડા વધારે લીધા છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો તીખાસ. ચાટ મસાલાની જગ્યાએ તમે આમચૂર પાવડર અથવા તો લીંબુનો રસ પણ લઈ શકો છો, પણ ચાટ મસાલાનો ચટપટો ટેસ્ટ આમાં સરસ આવે છે. બધું બરાબર મિક્સ કરી દેવાનું અને થોડો થોડો માવો લઈ અને પેટીસ વાળી લેવાની છે. તમે જોઈ શકો છો એકદમ સરસ પેટીસ વાળી લીધી છે આપણે. તેલવાળો થોડો હાથ કરવાનો અને પૌવાના લીધે તેમાં સરસ બાઇન્ડિંગ આવી જશે. પેટીસ તો આપણે વાળી લીધી છે. અહીંયા મારી એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે એક નોનસ્ટિક પેનમાં આ રીતે તેલ લઈ અને બધી જ પેટીસને બંને બાજુ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું ફેરવી ફેરવીને. ગેસ આપણે અહીંયા મીડિયમ રાખવાનો છે. તમે તેલની જગ્યાએ ઘીમાં પણ પેટીસ શેકી શકો છો. ઘરે જો સાંજે કોઈ ગેસ્ટ આવવાના હોય અથવા તો કંઈ નવું ખાવું હોય તો આ રીતે તમે લીલા વટાણાના રગડા પેટીસ ફટાફટ બનાવી શકો છો. કુકર પણ આપણું ઠંડુ થઈ ગયું છે, વટાણા સરસ બફાઈ ગયા છે અને તેનો કલર એવો ને એવો જળવાઈ રહ્યો છે. તો હવે આપણે ભાજીપાવના મેશરથી આ રીતે થોડું થોડું મેશ કરી દઈશું. એકદમ મેશ નથી કરવાનું, થોડા થોડા વટાણા મેશ કરવાના છે, એટલે આપણો એકદમ રસો સરસ ઘાટો તૈયાર થાય. ગેસ ચાલુ કરી દેવાનો અને થોડીવાર ઉકળવા દેવાનું. જો તમને વધારે ઘાટો રસો ગમતો હોય તો બે ચમચી શેકેલા ચણાના લોટમાં પાણી એડ કરી અને આમાં ઉમેરી દેશો તો ઘાટો રસો થઈ જશે. ગેસ બંધ કર્યા પછી તેમાં અડધા લીંબુનો રસ અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું. આ આપણો રગડો પણ તૈયાર થઈ ગયો છે. અથવા તો તમે એક બટેટું વધારે નાખશો તો પણ રગડો સરસ ઘાટો થશે, પણ આ રીતની કન્સિસ્ટન્સી હશે તો રગડા પેટીસ ખાવાની વધારે મજા આવે છે. રગડો પણ તૈયાર થઈ ગયો છે, તો તેમાં આપણે ધોઈને સમારેલી કોથમીર એડ કરી દઈશું. બીજી બાજુ પેટીસ પણ તૈયાર થઈ ગઈ. તો હવે આપણે ચટણી બનાવશું. પહેલાં મીઠી ચટણી બનાવશું, તો તેના માટે પાંચથી છ ખજૂર, થોડી આંબલી બે ચમચી અને ગોળ બધું જ એક કલાક પહેલાં ઉકળતા પાણીમાં પલાળી દીધું હતું. તેમાંથી બિયા કાઢી અને મિક્સરના જારમાં લઈ લેવાનું પાણી સહિત. મીઠું, જીરું, લાલ મરચું, સંચર પાવડર, મિક્સ કરી અને ક્રશ કરી લઈશું. પાણી પહેલેથી વધારે નહીં નાખવાનું મિક્સરમાં, પાછળથી જરૂર પડે તો એડ કરવાનું અને આ રીતે ગળણીની મદદથી ગાળી લેવાનું. સરસ રીતે બધું ગળાઈ જાય પછી તેને ઉકળવા મૂકી દઈશું એટલે સરસ આપણી ચટણી તૈયાર થઈ જશે. ત્યારબાદ આ ચટણી ઉકળે ત્યાં સુધીમાં આપણે લસણની ચટણી બનાવી લઈશું. તો તેના માટે પંદરથી વીસ કળી લસણ, ત્રણ મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે, તેની અંદર અડધી ચમચી કરતાં ઓછું જીરું અને સ્વાદ અનુસાર મીઠું નાખવાનું અને થોડું પાણી નાખી ક્રશ કરી લઈશું એટલે આપણી લસણની ચટણી ફક્ત પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જશે. આ રીતની ચટણી આપણે બનાવવાની છે. તેની કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની છે. બીજી બાજુ આપણે ખજૂર આમલીની ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. ખજૂર આમલીની ચટણી કુકરમાં કઈ રીતે બનાવવાની તેની રીત પણ અમે પહેલાં મૂકેલી છે. હવે આપણે ગ્રીન ચટણી બનાવશું તો તેના માટે દાંડી સહિત જ કોથમીરને ધોઈ લેવાની, વીસથી પચીસ લીલા મરચાં, એક ટુકડો આદું, થોડા ફુદીનાના પાન. અહીંયા અમે તેમાં સેવ લીધી છે. તમે સેવની જગ્યાએ દાળિયા અથવા તો શિંગદાણા પણ લઈ શકો છો, શેકેલા કે કાચા. થોડા બરફના ટુકડા અને લીંબુનો રસ લઈશું, મીઠું, સંચર અને જીરું લેવાનું છે. બધી જ વસ્તુને મિક્સરમાં એડ કરી અને સાથે જ ક્રશ કરી દેવાની. ફુદીનાના પાન લો તો તેમાં દાંડીનો ભાગ નથી લેવાનો, નહીં તો ચટણી તમારી કડવી થઈ જશે. જો તમારે આ ચટણી ઉપવાસમાં પણ વાપરવાની હોય તો તમારે સેવની જગ્યાએ આની અંદર શિંગદાણા એડ કરવાના, તો તમે આ ચટણી ઉપવાસમાં પણ ખાઈ શકો છો. સેવની જગ્યાએ તમે પાપડી અથવા તો ગાંઠિયા પણ નાખી શકો છો, અથવા તો દાળિયા, શિંગદાણા, શેકેલી શીંગ, ખારી શીંગ પણ લઈ શકો છો. બધું મિક્સરમાં એડ કરી થોડું પાણી નાખી અને આપણે ક્રશ કરી લઈશું એટલે આપણી ગ્રીન ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. ચટણી બનતા બિલકુલ વાર નથી લાગતી. ત્રણે ત્રણ ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. ખજૂર આમલીની ચટણી પણ ઠંડી થઈ ગઈ છે અને તમે જુઓ સરસ ચટણી તૈયાર થઈ ગઈ છે. તો ત્રણે ત્રણ ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે, રગડો તૈયાર છે અને પેટીસ પણ તૈયાર છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. જો તમારી ચટણી તૈયાર હોય તો રગડા પેટીસ બનતા વાર નથી લાગતી, ફક્ત પંદરથી વીસ મિનિટમાં તૈયાર થઈ જશે. તો રગડો, ત્યારબાદ પેટીસ મૂકીશું, તેની ઉપર ફરી રગડો મૂકીશું અને ચટણી મૂકીશું. સૂકા વટાણામાંથી કઈ રીતે રગડા પેટીસ બનાવવા તેની રીત પણ મેં પહેલાં મૂકેલી છે, તો તે પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. લીલા વટાણાનું સેવઉસણ, લીલા વટાણામાંથી ભાવનગરી ઘૂઘરા, જામનગરી ઘૂઘરા બધાની રીત અમે મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સ બોક્સમાં આપી દઈશ, તે પણ તમે બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, તમે આ રીતે રગડા પેટીસ બનાવો છો કે નહીં તે અમને કમેન્ટમાં જણાવજો અને તમને અમારી આ રગડા પેટીસની રીત કેવી લાગી તે પણ તે પણ અમને કમેન્ટમાં જણાવજો. જો તમે ક્યારેય ના બનાવી હોય તો અત્યારે વટાણાની સિઝન ચાલી રહી છે, તો એકવાર ચોક્કસથી બનાવજો. આનો સ્વાદ તમને દાઢે રહી જશે, એટલી ટેસ્ટી બને છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.